નમસ્કાર મિત્રો, આજે હું જોડણીના નિયમો ભાગ ત્રણ લઈને આવ્યો છું, જેમાં આપણે અનુસ્વાર અંગે નિયમો જોઈશું. તો ચાલો મજા માણીએ. સામાન્ય રીતે આપણે આમાં ઘણી ભૂલો કરતા હોઈએ છીએ, પણ જો આપણને નિયમ ખબર હોય તો આ આ સમજવું ખૂબ જ સરળ છે. આવ્યા, ગયા, હતા, હતું જેવા ક્રિયાપદોમાં ક્યારે અનુસ્વાર આવે અને ક્યારે ન આવે તે આપણે આજે સમજવાના છીએ. જ્યારે કર્તા પુલ્લિંગ હોય ત્યારે આવા ક્રિયાપદોને અનુસ્વાર લાગતો નથી. જેમ કે રામ આવ્યા, રામ અને લક્ષ્મણ ગયા. કિશનભાઈ રમતા હતા. હવે વાત કરીએ કર્તા જો સ્ત્રીલિંગ હોય તો સ્ત્રીઓ માથે બિંદી લગાવે ને એટલે સ્ત્રીલિંગ સાથેના ક્રિયાપદો સાથે અનુસ્વાર આવશે. ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. સીતા ગયા, એમાં અનુસ્વાર આવશે. આસ્થા અને દૃશા દોડ્યા. હવે વાત કરીએ કર્તા નપુંસકલિંગ હોય તો આવા ક્રિયાપદો સાથે સ્ત્રીલિંગની જેમ અનુસ્વાર આવે. જોઈએ કેટલાક ઉદાહરણો. એક કૂતરું હતું. કબૂતર ઉડ્યું. ખ્યાલ આવ્યો ને મિત્રો? પુલ્લિંગ સાથે અનુસ્વાર ન આવે અને સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ સાથે અનુસ્વાર આવે. આપણને એમ થશે કે પુલ્લિંગ સાથે સ્ત્રીલિંગ કે નપુંસકલિંગ હોય તો શું કરવું? યાદ યાદ રાખજો મિત્રો, જો એક પણ સ્ત્રીલિંગ કે પુલ્લિંગ, સોરી, નપુંસકલિંગ હોય તો અનુસ્વાર આવે. જાઓ જોઈએ કેટલાક ઉદાહરણ. મમ્મી મમ્મી અને મમ્મી અને પપ્પા ગયા. અહીં મમ્મી સ્ત્રીલિંગ છે અને પપ્પા પુલ્લિંગ છે, પણ એક સ્ત્રીલિંગ છે એટલે અનુસ્વાર આવે. વાઘ અને હરણ દોડ્યા. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.